નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ દ્વારા એક સંયુક્ત ઉપક્રમે ફીટ ઇન્ડિયા ફિટ મીડિયાના હેતુથી મીડિયા કર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. જે સંદર્ભે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી નવસારી જિલ્લા શાખા દ્વારા ઇન્ડિયન રેડક્રોસ ના જે બિલ્ડિંગ છે, બિલ્ડિંગની અંદર મીડિયા કર્મીઓ માટે આજે હેલ્થ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. હેલ્થ ચેકઅપના આયોજનની અંદર સવારના આઠ થી બાર વાગ્યા સુધીમાં બ્લડ ટેસ્ટ થશે, તો બપોરે બે થી ચાર સુધીમાં ઇસીજી અને એક્સરેની પણ સુવિધા રાખવામાં આવી છે. અને વિકસિત ભારત વિકસિત ગુજરાત અને સાથે જ જો વાત કરવામાં આવે તો લોકશાહીનો સૌથી મજબૂત અને ચોથો સ્તંભ એટલે કે મીડિયા, અને મીડિયા કર્મીઓ માટે જ્યારે હેલ્થ સ્ક્રીનિંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તો નવસારી ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પ્રમુખની સાથે મંત્રી પણ અહીં ઉપસ્થિત છે. તો ત્યારે એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે જ્યારે આ રીતેનું એક આયોજન કરવામાં આવ્યું છે અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ખાસ કરીને ગુજરાતની તમામ રેડક્રોસ શાખાની અંદર આ રીતના કાર્યક્રમ થઈ રહ્યા છે, તો આપ કેવું લાગણી અનુભવી રહ્યા છો?
ખૂબ જ સારી લાગણી અનુભવી રહ્યા છીએ કે ગુજરાત રેડક્રોસ દ્વારા આખા ગુજરાતમાં જ્યાં જ્યાં રેડક્રોસની શાખાઓ આવેલી છે તે દ્વારા ગુજરાતના મીડિયાકર્મીઓ માટે હેલ્થ ચેકઅપનો કાર્યક્રમ ફીટ ઇન્ડિયા ફિટ મીડિયાના ઉપક્રમે યોજાઈ રહ્યો છે અને નવસારી જિલ્લામાં નવસારી રેડક્રોસ જિલ્લા શાખા દ્વારા એનું આયોજન કરવામાં આવ્યું છે. આજે લગભગ ચાલીસથી પિસ્તાલીસ મીડિયાકર્મીઓએ અહીં રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને સવારે આઠથી બારમાં બ્લડ ચેકઅપ અને બપોરે બેથી ચારમાં ઇસીજી અને એક્સરેનું ચેકિંગ કરવામાં આવશે અને એના રિપોર્ટ પણ દરેક મીડિયાકર્મીમાં આપવામાં આવશે. આ એક ખૂબ જ સુંદર આયોજન રેડક્રોસ દ્વારા કરવામાં આવી રહ્યું છે કે જેનાથી મીડિયાકર્મીઓ કે જેઓ જે કંઈ સમાચારો હોય એને છેવાડાના માનવી સુધી પહોંચાડે છે, એમને ફિટ રાખવા માટેનું આ એક સુંદર આયોજન છે, જેને સર્વે મીડિયાકર્મીઓએ વધાવી લીધું છે. એ બદલ એમનો આભાર. Thank you.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે આજે જ્યાં જ્યાં ઇન્ડિયન રેડક્રોસ શાખા ગુજરાતની અંદર છે તમામ જગ્યાઓએ મીડિયા કર્મીઓ માટેનો હેલ્થ ચેકઅપ રાખવામાં આવ્યો છે. તો ત્યારે ડોક્ટર ધર્મેશ કાપડિયા પણ આપણી સાથે છે, એમની સાથે વાતો કરીશું અને એમનું પણ મંતવ્ય જાણીશું. ધર્મેશભાઈ, કેવું લાગે છે કે જ્યારે સરકાર દ્વારા અને રેડક્રોસ દ્વારા મીડિયા કર્મીઓ માટે વિચારવામાં આવ્યું? આમ તો અમે હંમેશા સમાચારો આપતા હોય છે, સમાચારો ઘણાને ગમતા હોય છે, ઘણાને નથી પણ ગમતા હોય છે, અને એમ કહેવાય કે ભાઈ મીડિયા કર્મીઓ જે ખરા જ્યારે સમાજની અંદર નીકળે છે ત્યારે ઘણા એવા હોય છે કે જેમને બિરદાવે છે, તો ઘણા પાછળથી એમના માટે કુવિચારો પણ રાખતા હોય છે, કારણ કે આ લોકો તો અમને બેનકાબ કરે છે. તો આપ શું જણાવશો?
રેડક્રોસ એ હંમેશા નિષ્પક્ષ રહ્યું છે અને રેડ રેડક્રોસનું જે મુખ્ય કામ છે એ સ્વસ્થ સમાજ, સ્વસ્થ રાષ્ટ્ર અને સ્વસ્થ દુનિયા, આખું વિશ્વ. આપણું જે સંસ્કૃતિ છે વસુધૈવ કુટુંબકમ, એ આ રેડક્રોસનો પાયાની વાત છે. અને રેડક્રોસ હંમેશા જ્યાં જરૂરિયાત છે, જ્યાં દર્દની ચીસ છે ત્યાં પહોંચે છે. પણ રેડક્રોસ એક આંદોલન છે એકચ્યુઅલી, અને આ આંદોલનને લોકાભિમુખ કામ કરવાનું કામ મીડિયાએ કર્યું છે. મીડિયા હંમેશા રેડક્રોસ સાથે સકારાત્મક જ રહ્યું છે અને કોઈ ત્રુટિ હોય ને મીડિયા જો એને ઉજાગર કરે અને એને સુધારવાની તક મળે તો એ પણ સારી જ વાત છે. એટલે મીડિયા કર્મીઓ એ આપણો એક ચોથો સ્તંભ છે લોકશાહીનો, અને એ જો મજબૂત હોય તો જ દેશની પ્રગતિ થઈ શકે. તો મીડિયા કર્મીને સ્વસ્થ રાખવા માટે આ એક ખરેખર ખૂબ જ સુંદર ઉપક્રમ છે. હું રેડક્રોસ ગુજરાત શાખા, ગુજરાત રાજ્ય સરકારને આભાર માનું છું કે તમામ રેડક્રોસ જિલ્લાની તમામ રેડક્રોસને આ એક તક આપી છે કે પોતપોતાના જિલ્લાના મીડિયા કર્મીઓને સંપૂર્ણ હેલ્થ ચેકઅપ થાય અને હેલ્થ ચેકઅપ કર્યા પછી પણ ફોલોઅપ પણ થાય એવું આપણે ખૂબ જ સુંદર આયોજન કર્યું છે. અને આ આખું આંદોલનને આશીર્વાદ આપવા માટે અમારા જે આપણા નવસારી રેડક્રોસના જે ફાઉન્ડર મેમ્બર છે અને ગુરુવર્ય આપણા પ્રાધ્યાપક જસુભાઈ નાયક પણ આજે પોતે પત્રકાર પણ છે, પણ આ રેડક્રોસના ફાઉન્ડર મેમ્બર પણ છે, પોતે પણ ઉપસ્થિત થયા છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આશીર્વાદ આપી રહ્યા છે. એટલે અમને આનંદ છે અને મીડિયાકર્મી નવસારી જિલ્લા રેડક્રોસ શાખાને હંમેશા સકારાત્મક સપોર્ટ આપશે એવી અભ્યર્થના છે. ખૂબ આભાર.
તો અંતે સૌથી સિનિયર અને કહી શકાય કે ભાઈ ગાંધીવાદી, સાયકલ સાથે હોય, સાયકલ પર બેઠા ના હોય પણ સાયકલ ચલાવતા હોય અને જે ફાઉન્ડર મેમ્બર છે અને સાથે જ ઘણા વર્ષો સુધી એમણે રેડક્રોસ સોસાયટીની અંદર નવસારી ખાતે સેવા પણ ભજવી છે અને પત્રકારોની અંદર પણ કહી શકાય કે ભાઈ સૌથી મોસ્ટ સિનિયર એવા પ્રોફેસર જસુભાઈ નાયકની સાથે વાતો કરીશું અને એમનો પણ મંતવ્ય જાણીશું. સાહેબ, આપના અત્યાર સુધીના ઇતિહાસમાં આવા કેટલા કેમ્પો યોજાયા કે જે મીડિયા કર્મીઓ માટે હોય અને એની અંદર રેડક્રોસનો ફાળો કેટલી વખત હતો?
મિત્રો, રેડક્રોસ અને પત્રકારત્વને ઘણો બધો ઊંડો નાતો છે. તંત્રે, ગુજરાત રાજ્ય રેડક્રોસ અને સરકારે આ પહેલી વખત પત્રકાર જગત માટે ચિંતા વ્યક્ત કરી અને એના એના ઉકેલને માટે આ એક અભિગમ શરૂ કર્યો કે પત્રકાર જો હેલ્ધી હશે, તંદુરસ્ત હશે, તો તે સમાજને પણ ઘણો ઉપકાર થઈ પડશે. એવા એક ઉદાત્ત હેતુથી આ અભિયાન જ્યાંથી શરૂ થયું, જેણે શરૂ કર્યું, એને લાખ લાખ અમારા અભિનંદન છે. દિવસ રાત પોતે ઘડિયાળના કાંટા જોયા વગર સમાજની ચિંતા કરનારો પત્રકાર વર્ગના માટે આ એક નવો અભિગમ સરકારશ્રીએ, રાજ્ય રેડક્રોસે શરૂ કર્યો, એને જેટલા અભિનંદન આપીએ એટલા અમે ઓછા છે. આના ઉદાત્ત પરિણામો આવશે. પત્રકાર જગત સમાજ સાથે, સરકારશ્રી સાથે એકદમ નજીક આવશે અને તંદુરસ્ત લોકશાહીને માટે આ અભિગમ ઘણો ઉપકારક માલમ થઈ પડશે. ધન્યવાદ.
તો જે પ્રમાણે આજે આપે નિહાળ્યું એ મુજબ કે નવસારી જિલ્લાના તમામ પત્રકારો આજરોજ નવસારીની રેડક્રોસ શાખા જે ખરી સિવિલ હોસ્પિટલની બાજુમાં આવી છે ત્યાં પધાર્યા છે અને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવી રહ્યા છે. અગાઉ જણાવ્યું એ મુજબ સવારે આઠથી બપોરે બાર વાગ્યા સુધી બ્લડ ટેસ્ટો કરવામાં આવશે અને બપોરે બેથી ચાર દરમિયાન એક્સરે અને ઇસીજી એટલે સંપૂર્ણ તપાસ જે કરી એ મીડિયા કર્મીઓની કરવામાં આવશે. તો ફરી એકવાર આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
તમે તમારા સપનાનું કિચન બનાવડાવો, કારણ કે શું તમે તમારા જૂની ફેશનના કિચનથી કંટાળી ગયા છો, જે તમને સફાઈ કરવામાં વારંવાર મુશ્કેલી આપી રહ્યું છે, જેમાં જગ્યાનો અભાવ છે? તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન, જ્યાં તમને લેટેસ્ટ મોડ્યુલર કિચન્સ માટેની વિશાળ રેન્જ મળી જશે અને સાથે જ અમારા ભવ્ય શોરૂમમાં એક જ છતની નીચે તમને કિચન વેરાયટીને લગતી તમામ સમસ્યાઓનું નિરાકરણ મળશે અને ખાસ કરીને સરળ હપ્તાની સુવિધા પણ ઉપલબ્ધ છે અને તમારા ઓછા ડાઉન પેમેન્ટ પર તમને આ સુવિધા મળશે. તો આજે જ મુલાકાત લો અરાંચિયા કિચન. વધુ વિગત માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.